Vash level 2, 2023માં આવેલી Film વશની સિક્વલ Vash level 2 આવી રહી છે. Trailer જોયા પછી એવું લાગે કે એ તમને અંદરથી થથરાવી મૂકશે. જબરજસ્ત Horror, Terror અને વશ જે ઓરિજિનલ હતી એના કરતા એક સ્ટેપ ઉપર જાય તેવી વાર્તા. ફિલ્મમાં આ વાર્તા 12 વર્ષ પછી, એટલે કે પહેલી ભાગનો જે અંત આવ્યો હતો ત્યાર પછી 12 વર્ષ પછી શરૂ થાય. વશમાં એક જ પાત્રના વશીકરણની વાત હતી, અહીં ગ્રુપ વશીકરણની વાત છે. ગર્લ્સ સ્કૂલની છોકરીઓને વશીકૃત કરાય અને એમની પાસે એવું ખોફનાક કૃત્ય કરાવાય કે તમને અંદર અને બહારથી હચમચાવી મૂકે, થથરાવી મૂકે. મોટી વાત એ છે કે વશ બન્યા પછી એની હિન્દીમાં એ Film બની શૈતાનના નામથી. ચાલુ વર્ષે એ ફિલ્મને બેસ્ટ Gujarati Film અને બેસ્ટ સપોર્ટિંગ એક્ટરનો નેશનલ એવોર્ડ મળ્યો અને હવે આવી રહી છે Vash level 2. આ Film એક સાથે Gujarati અને હિન્દીમાં આવી રહી છે. મિત્રો, Trailer જોયા પછી એવું લાગે કે જે લોકો Horror અને ટેરરના શોખીન છે, જેને અંદરથી પોતાની જાતને હચમચાવી નાખવી છે, એ લોકો માટે આ Film એ ખજાના જેવી છે. પહેલા ભાગમાં જે કલાકારો હતા એ કલાકારો તો અહીંયા છે જ, જાનકી બોડીવાલા, હિતેન કુમાર, હિતુ કનોડિયા. આ ભાગમાં બીજા કલાકારો પણ ઉમેરાયા છે, મોનલ ગજ્જર, ચેતન દૈયા અને બીજા ઘણા બધા કલાકારો. નિર્માતા છે કલ્પેશ અને કૃણાલ સોની, મિત અને નિલય ચોટાઈ અને એ જ આપણા જાબાજ ધુરંધર લેખક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિકની આ Film 27મી ઓગસ્ટે આવી રહી છે. Trailer ડરાવે છે, Film શું કરશે એ તો 27મીએ જ ખબર પડશે.